નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે લાઈવ છીએ. તલની લાઈવ હરાજી બતાવી છે. તલની હરાજી એટલા માટે લાઈવ બતાવી છે કે તલની મોટા પ્રમાણમાં હળવદ માર્કેટિંગ યાર્ડમાં આવક છે. આમ તો જોઈએ ને તો સિઝનમાં કપાસ પણ અહીંયા મોટા પ્રમાણમાં આવે છે, મગફળી પણ એવી જ આવે છે, જીરું વરિયાળી પણ એ, ધાણી પણ એટલી જ આવે છે. એવી જ રીતે હાલમાં ઉનાળુ તલ જે છે એ મોટા પ્રમાણમાં આવી રહ્યા છે અને આપણે એને એવરેજ બજાર ભાવ પણ બતાવી રહ્યા છે. લાઈવ આપણે એટલા માટે થયા છે કે હળવદ માર્કેટિંગ યાર્ડમાં કેવું છે બજાર ભાવ, શું છે સ્થિતિ, તેને લઈને આપણે લાઈવ થતા હોય છે. અલગ અલગ રીતે મેં કહ્યું એમ બજાર હોય છે ક્વોલિટી વાઇઝ, પરંતુ ગયા વર્ષ કરતાં 1000 રૂપિયા એવરેજ બજાર હાલ તો આપણને નીચું જોવા મળે છે. તેમ છતાં આપણે થોડી લાઈવ હરાજી જોઈ લઈએ, શું છે હરાજીની સ્થિતિ અને શું છે એ તમામ તમામ લાઈવ જોઈ લે થોડું, એટલે ખ્યાલ આવે.
ઢાણા ટપી જઈ છે, તૈયારી ગોતવાની 5 મિનિટમાં.
અલગ અલગ ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે મિત્રો, પણ આપણે એ પણ જોવા છે. સાથે જ મેં કહ્યું એમ નજર હળવદના માધ્યમથી તમે જોઈ રહ્યા છો. તલ થોડા આપણે એવું કહીએ ને તો ઉનાળુ તલમાં વરસાદનો ભેજ એટલે કે પલળા પણ છે અને તેને લઈને પણ ક્વોલિટી અલગ અલગ જોવા મળે છે.
1700 રૂપિયા, 1700, 12, 14, 15, 20, 25, 32, 35, 40, 40, 1740, ઊંચા આંગળા સાઈડમાં 1740, 43, 45, 45, 50, 55, 60, 65, 70, 72, 72, 1772,
1505 રૂપિયા થયા જનક આવ્યો.
75, 1700.
પણ મારે આજ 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 આજ
આવ આવ કીધા ભાઈ, આવ લઈને જાઓ. હાલો
નકર હું તને જનક તું ધૂળ હોય ને તો નો તને આજ ઓલો હોય.
આનું લઈ લઉં ને કાંઈ છે ને તમારે જેવો છે કલક જણ. 1200 રૂપિયા, 1200 કીધા ભાઈ, 1200, હે 1200, 1100, હે 11, 1300, 1300, 1300 આગળ એક એક 1301, 2, 5, 10, 15, 20, 1320 ગૌતમભાઈ હરીફ થઈ ગયા. 84. હા આવતો ગીત લાઈનમાં બાકી નથી.
હવે 40 કટા હાલો, 40 કટાના મૂકો હાલો સાહેબ.
હા એના હે તારે હે એલા 1300 રૂપિયા, 1300, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 100, 150, 1500.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 15, 40, 15, 40, 15, 40. હા, એટલે પંચના લીધે હરીફ હતા. રામજી મને ખબર. રામજી મને ખબર છે. હા, લખાઈ ગયો, પણ હાલીને આવતો ને મને કાલ આવે ને ફરી મને લેતા જઈને રાખો. 1900, 1900, 1900 ભાઈ. 1, 11, 21, 25, 30, 51 કોના? 51 તારા.
ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે મિત્રો. ખાસ એટલા માટે આપણે લાઈવ બતાવી છે કે અલગ અલગ રીતે અલગ અલગ જેવી ક્વોલિટી હોય એવો બજાર ભાવ થતા હોય છે. તેને લઈને આપણે ખાસ સારી ક્વોલિટીના જે બજાર ભાવ હોય છે એ 1951 રૂપિયા છે અને આ ક્વોલિટીમાં જોવા મળશે. આ ગયા વર્ષે મિત્રો છે ને 2900માં વેચાતા હતા, 1000 ફેરે વેપાર થાય છે. તેમ છતાં પણ ખેડૂતો શું છે, તમે પણ કોમેન્ટ બોક્સમાં જણાવો તમારી આજુબાજુ યાર્ડમાં કેવો વેપાર છે, કેવી ખેતી છે, ઉનાળુ તલના શું બજાર ભાવ છે, આજુબાજુ કયા યાર્ડમાં તમે વેચો છો. મેં કહ્યું એમ સારી ક્વોલિટીના આ તલ છે, સારામાં સારી ક્વોલિટી. એવરેજ અત્યારે 1950 રૂપિયા, 51 રૂપિયા આનો બજાર ભાવ છે. અને આવા જ તલ ગયા વર્ષે આપણે જેના લાઈવ હરાજીમાં બતાવ્યા છે અને વિડીયોમાં પણ છે. પરંતુ આ તલનું બજાર ઓલ ઓવર બજાર ન હોય, એવું નથી કે હળવદ માર્કેટિંગ યાર્ડમાં જ આનો બજાર ભાવ નીચો હોય. પરંતુ આપ સૌ જાણો છો કે જ્યારે પણ ખેડૂતો આગળ માલ તૈયાર થાય ત્યારે વેચવો જરૂરી હોય છે. પછી બજાર ઊંચું હોય નીચું હોય, ઓલ ઓવર બજાર જોવાતું હોય છે દેશના બજારને આધારિત. કંઈ હળવદ માર્કેટિંગ યાર્ડમાં જ બજાર ભાવ નીચો હોય એવો નથી, ફરી એકવાર આપણે કહીએ. પરંતુ ખેડૂતોને કઈ રીતે પોસાય, કારણ કે ગયા વર્ષે આ તલના 2900 રૂપિયા હતા, જે અત્યારે આપણે 1900માં જોવા મળે છે. એટલે 1000ના ડિફરન્સથી તેમ છતાં પણ હજારો મણ દરરોજ ખેડૂત હળવદ માર્કેટિંગ યાર્ડમાં ઉનાળુ તલ વેચી રહ્યા છે અને વેચવા મજબૂર પણ થઈ રહ્યા છે. તમે પણ આજુબાજુ કયા વિસ્તારમાંથી છો, તમારે માર્કેટિંગ યાર્ડમાં શેની ઉત્પાદન વધારે થાય છે અને આવક શેની હોય છે, શું તરીકે પ્રખ્યાત છે? અત્યારે ચોમાસું વાવેતરને લઈને મેં કહ્યું એમ એ આજુબાજુ વિસ્તારમાંથી કાંઈ પણ સમાચારો હોય, ખેતીલગતી માહિતી હોય, નવું વાવેતર હોય તો પણ તમે અમારો સંપર્ક કરો. સાથે સાથે ખાતર, બિયારણ અને ડુપ્લિકેટ દવાઓમાં પણ તમે ક્યાંક છેતરાયા હોય અમારો સંપર્ક કરી શકો છો. સોશિયલ મીડિયા પર આપને નંબર આપેલા છે, જ્યાંથી જોઈ રહ્યા છો ત્યાં તમામ ખેડૂત મિત્રોને એકવાર જ્યાંથી લાઈવ જોઈ રહ્યા છો શેર કરશો. તમામ ખેડૂત મિત્રો ખૂબ ખૂબ આભાર. આભાર ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.